જેતપુર પાવી પોલીસ સ્ટેશન વિસ્તારના જેતપુર પાવી એસટી ચોક પાસેથી કિંમત રૂપિયા 2,63,500નો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી જેતપુર પાવી પોલીસ તથા Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા ગૌરવ અગ્રવાલ, ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓએ સૂચના અને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જીસનાઓને સૂચના, પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ હેરાફેરી સદંતર નેસ્તનાબૂદ થાય તે રીતની સૂચના કરેલ. જે અન્વયે શ્રી VS Gavit, police inspector, local crime branch, Chhota Udepur નાઓ એલસીબી સ્ટાફના પોલીસ માણસોને ખાનગી રાહે બાતમી હકીકત મેળવવા સમજ કરેલ. જે અનુસંધાને એલસીબી સ્ટાફના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મુજબની એક રજિસ્ટર નંબર વગરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડીમાં બે ઈસમો ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ ભરીને રંગપુર બાજુથી છોટાઉદેપુર થઈ તેજગઢ ગામ તરફ જઈ રહેલ છે તેવી હકીકત મળતા તેજગઢ ગામે રોડ ઉપર વોચમાં હતા. તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ છોટાઉદેપુર તરફથી આવતી સદરી ગાડીને ઊભી રાખવા ઇશારો કરતા અમો પોલીસને જોઈને ગાડીને ચાલક પોલીસની ગાડી ઊભી રાખેલ નહીં અને ગાડીને લઈને જેતપુર પાવી તરફ ભાગવા લાગેલ. જેથી પોલીસે સાહેબશ્રીનાઓને જાણ કરેલ કે એક સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલ ગાડી જેતપુર પાવી તરફ ભાગીને આવે છે અને અમો તેનો પીછો કરીને આવીએ છીએ એમ જણાવી અમો પીછો ચાલુ રાખેલ હતો અને જેતપુર પાવી એસટી ચોકી કોર્ડન કરતા તેમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ કિંમત રૂપિયા 2,63,500નો મુદ્દામાલ તથા પ્રોહિબિશન મુદ્દામાલ હેરાફેરીમાં પકડાયેલ સ્વિફ્ટ ગાડી નંબર વગરની જેની હોય જેની કિંમત 3 લાખને ઝડપી પાડી પ્રોહિબિશન ગણનાપત્ર કેસ શોધી કાઢી જેતપુર પાવી પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.